ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ એટલે કે અમાસ. આખો મહિનો આપણે શ્રાવણ મહિનામાં શિવજીની પૂજા કરી હોય, પાર્થિવ શિવલિંગનું નિર્માણ પણ કર્યું હોય, એટલે છેલ્લા દિવસે પણ આપણે સાંજ સુધી શિવની પૂજા કરીએ. પણ આપણા શાસ્ત્રો પ્રમાણે આને ભાદરવી અમાસ પણ કહેવામાં આવે છે, એટલે કે પિતૃને જળ ચડાવવાનો દિવસ. શિવની પૂજા કરી હોય એ લોકો અમાસના દિવસે રાત્રે અખંડ દીવો પણ કરે છે અને શ્રાવણ માસ આખો પૂરો કરે છે. અને ભાદરવી અમાસ હોય એટલે પિતૃનો વાસો પણ ચાલુ થઈ જાય છે. તો હું એક પિતૃની વાત તમને કરું છું. પિતૃલોકમાં પિતૃકન્યા એટલે કે પિતૃઓની દીકરી અક્ષદા ખૂબ તપ કરે છે. ખૂબ તપ થયા પછી પોતે પ્રકાશિત થાય છે. એના શરીરમાંથી એકદમ તેજસ્વી પ્રકાશ નીકળે છે અને એ પિતૃલોકમાં છવાઈ જાય છે. ત્યારે પિતૃલોકમાં બધા પિતૃ વિચારે છે કે આપણો લોક આટલો પ્રકાશિત કેમ થયો, આટલું અજવાળું ક્યાંથી થયું? તો બધા જુએ છે તો કહે છે, આ આપણી દીકરી અક્ષદા એ તપ કરે છે, એનું અજવાળું છે. તો બધા જઈને કહે છે, વડીલો હોય છે એના ઉપર હાથ મૂકી અને કહે છે કે દીકરી, તારું તપ પૂરું થયું, હવે ઊભી થઈ જા. એ આંખ ખોલે છે અને ઊભી થાય છે, પ્રણામ કરી અને કહે છે કે શું તો તમે મને વરદાન આપશો? તમે મારાથી રાજી છો? એટલે બધા જ પિતૃ કહે છે, હા, તું માગ, તારે શું જોઈએ? પણ આ વાત કરતાં કરતાં અક્ષદા એક યુવાન પિતૃ એટલે કે અમાસુ એ સામે છે, એની જ સામે જોઈને બધી વાત કરે છે. ત્યારે બધા બીજા પિતૃ છે એનું એ ધ્યાન છે, એટલે એ થોડા ક્રોધિત થાય છે પણ બોલતા નથી અને કહે છે, માગ, તારે શું જોઈએ છે? તો કહે છે, આ અમાસુ સાથે જીવન વ્યતીત કરવા માગું છું, હું એમની સાથે ભ્રમણ કરવા માગું છું. પછી પિતૃ એકદમ ગુસ્સે થાય છે અને કહે છે કે અમે તારી સાથે વાત કરીએ છીએ તોય તું એની સામે જોઈને ઊભી છે, એટલે અમે તને શ્રાપ આપીએ છીએ. કન્યા એકદમ એની સામે જોવે છે. અક્ષદા એકદમ દુઃખી થાય છે, હવે શું થશે? પણ પિતૃલોકમાં પિતૃ હોય એ એક વખત શ્રાપિત કરે પછી એ એમાંથી મુક્ત થવાતું નથી. એટલે પિતૃ એને શ્રાપ આપે છે કે હવે તું પૃથ્વી ઉપર જઈશ ને ત્યાં ભ્રમણ કરીશ. એ ખૂબ દુઃખી થાય છે તો કહે છે, નહીં, હું તમારી દીકરી છું, મને માફ કરો, આવો શ્રાપ ન અપાય, હું અહીં રહેવા માગું છું, પૃથ્વી પર મારે નથી જવું. પિતૃ કહે છે, હવે શ્રાપ પાછો ન લેવાય, પણ તને હું વરદાન આપું છું, તે ઘણું તપ કર્યું છે એટલે અમે રાજી પણ છીએ, એટલે તને હું વરદાન આપું છું કે તું પૃથ્વી ઉપર મત્સ્ય યોનિમાં જન્મ લઈશ અને એની દીકરી થઈ અને જ્યારે મોટી થઈશ ત્યારે બ્રહ્માજીના વંશજ મહર્ષિ પરાશર તને પતિ રૂપે પ્રાપ્ત થશે.
અને એની સાથે લગ્ન જીવન વ્યતીત કરતાં તને એક મહર્ષિ વેદ વ્યાસ નામે દીકરાનો જન્મ થશે. એ પણ વિશ્વવિખ્યાત થશે અને ખૂબ જ્ઞાની હશે. અને એ મોટો થયા પછી તું અનેક વખત એવા દિવ્ય વંશમાં જન્મ લઈશ અને વારંવાર એવા પવિત્ર જન્મ લઈ અને ખૂબ ભક્તિ, ધર્મ અને પૂજાપાઠ કરવાથી શિવની કૃપાથી તું પાછી પિતૃલોકમાં આવીશ અને પાછી તું અહીં અમાસુ સાથે રહીશ. અને પછી અમાસુને કહે છે કે એણે તમારી સાથે રહેવાની માગણી કરી તો તમે પણ એને સ્વીકારી નથી, એટલે અમે તમારા ઉપર પણ ખૂબ ખુશ છીએ. એટલે અમાસુને એક વરદાન આપે છે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે અમાસ હશે, એ દિવસે ભાદરવી અમાસ એટલે કે અમાસુમાંથી અમાસ કહેવાશે અને એ તમારો દિવસ કહેવાશે. એ દિવસે જે લોકો ધર્મ, જ્ઞાન અને પૂજાપાઠથી આખો દિવસ વ્યતીત કરી અને પીપળાને જળ ચડાવશે, પ્રદક્ષિણા કરશે અને ઘીના દીવા કરશે, એને પિતૃની હંમેશા કૃપા રહેશે અને ભાદરવી અમાસ તરીકે તમારું નામ પણ પૃથ્વી ઉપર કાયમ રહેશે. આમ પિતૃ એને આશીર્વાદ આપે છે અને એ ત્યાંથી જાય છે. પણ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે અમાસ, શિવજીની અમાસ. એટલે હવે હું એ શિવની પણ વાત કરું. એક રાજા હતો અને એને એક રાણી હતી. એ રાણી રોજ પીપળાને જળ ચડાવે અને રોજ ઘીનો દીવો કરે. એક દિવસ રસોઈ ઘરમાં મીઠાઈ હતી. એ રાણી બધી મીઠાઈ ખાઈ જાય છે અને જ્યારે બધાને ભોજન પીરસવાનો સમય થાય છે ત્યારે પૂછવામાં આવે છે નોકરોને કે અહીં મીઠાઈ હતી એ ક્યાં છે? ત્યારે રાણીને એમ થાય છે કે હું કહીશ તો બધા ગુસ્સે થશે, એટલે કહે છે કે એ તો ઉંદરો ચાખી ગયા હતા, એટલે ઉંદરની એઠી કરેલી મીઠાઈ મેં ફેંકી દીધી. એટલે રાજા કહે છે કંઈ વાંધો નહીં, પણ ઉંદરોએ આ વાત સાંભળી છે, એને બહુ દુઃખ થાય છે કે આપણે આજે મોઢું નથી અડાડ્યું તો રાણીએ આપણને બદનામ કર્યા છે. એટલે ઉંદર એ વાત યાદ રાખે છે. ઘણા સમય પછી રાજાના મહેલમાં ઘણા મહેમાનો આવે છે, મોટા મોટા મહેમાનો આવે છે અને એ મહેમાન ગૃહમાં, અતિથિ ગૃહમાં રોકાયા છે. ત્યારે ઉંદર વિચારે છે કે હવે રાણી સાથે બદલો લેવાનો સમય પાકી ગયો છે. એટલે એ રાત્રે ઉઠી અને રાણીના વસ્ત્રો લઈ ખેંચી ખેંચી અને મહેમાન ગૃહમાં, અતિથિ ગૃહમાં જ્યાં મહેમાન રોકાયા છે ત્યાં મૂકીને આવે છે. બીજે દિવસે સવારે નોકરો જ્યારે રૂમ સાફ કરવા જાય છે ત્યારે ત્યાં રાણીના કપડાં જુએ છે. ધીમે ધીમે કરતાં વાત રાજમાં ફેલાઈ જાય છે અને છેલ્લે રાજાના કાને પણ આ વાત આવે છે.
રાજાને ખૂબ ગુસ્સો આવે છે અને તે રાણીને બહાર કાઢી મૂકે છે. હવે રાણી તો રોજ પીપળાને પૂજા કરતી હતી, દીવાબત્તી કરતી હતી ને જળ ચડાવતી હતી, તો એ બહાર તો નીકળી ગઈ, પણ ગમે ત્યાં રહીને આ વસ્તુ એણે ચાલુ રાખી છે. એક દિવસ રાજા પરિભ્રમણમાં નીકળે છે તો જુએ છે કે પીપળા વૃક્ષની નીચે બે દીવા છે, અજવાળું દેખાય છે, આ શું હશે? પણ એને કંઈ સમજાતું નથી. એટલે એના નોકરોને કહે છે, તમે ઝાડ ઉપર ચડી જાઓ, પીપળા ઉપર ચડી જાઓ, જુઓ કે અહીંયા શું થાય છે, શાનું અંજવાળું થાય છે અને પાછું બંધ થઈ જાય છે. તો કહે છે હા. તો નોકર ઉપર બેઠા છે. પછી બે દીવા થાય છે, એમાં એક દીવો તો રાણીએ કર્યો છે પણ બીજો થાય છે અને બે દીવા વાત કરે છે કે તમે ક્યાંના? તો કહે છે હું તો આ રાજાની રાણી છે, એ મને રોજ અહીં કરે છે, અને તમે? તો કહે છે મને પણ એક બ્રાહ્મણના ઘરેથી બ્રાહ્મણી છે એ અહીં પ્રગટાવે છે. તો કહે છે હા. તો તમે કેમ એ રોજ તમને પૂજા કરે છે તો એ ભટકે છે એમ વાત કરો છો? તો એ બીજો દીવો કહે છે એને કે હા, વાત આમ બની હતી, રાજા ગુસ્સે થયા ને એટલે રાણીને બહાર કાઢી મૂકી, પણ રાણીનો કોઈ દોષ નથી, આમાં ઉંદરે એનો બદલો વાળ્યો છે, એનાથી ભૂલમાં મીઠાઈ ખવાઈ ગઈ હતી પણ હિંમત નહોતી એટલે એણે ઉંદરનું નામ આપ્યું હતું. નોકરો આ વાત સાંભળે છે અને ઘરે આવે છે, રાજમાં આવે છે. રાજાને આખી વાત કરે છે કે આવી રીતે બે દીવા છે અને એના પુણ્યથી એ ઝળહળી અને વાત કરી શકે છે, કારણ કે રાણી ખૂબ શ્રદ્ધાથી એ દીવા પ્રગટાવે છે. એટલે રાજાને ખૂબ અફસોસ થાય છે અને રાણીને પાછી રાજમાં લઈ આવે છે અને રાણી પાછું પીપળાનું પૂજન, ધૂપ દીવા ચાલુ કરે છે. પીપળામાં શિવનો વાસ હોય છે, વિષ્ણુનો વાસ હોય છે, એટલે એનું જળ ચડાવેલું અને દીવો કરેલું પુણ્ય ક્યાંય ગયું નહીં અને શિવજી આવી રીતે એની ઉપર દયા કરે છે. એટલે શ્રાવણ મહિનાની અમાસની આ વાત એ પણ હું જાણતી હતી, એ પ્રમાણે મેં કરી છે. તો લ્યો ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રાવણ માસના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ.